નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, વરસાદને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી સામે આવી, જેમાં જુલાઈના અંત અને ઓગસ્ટના શરૂઆતમાં મેઘમહેર જામશે. તેમજ 15થી 16 જુલાઈ દરમિયાન બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ જશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તેમાં રાજ્યમાં 17થી 24 જુલાઈ દરમિયાન ભારે વરસાદ રહેશે. આ સાથે જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. આ સાથે જ અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વરસાદી ઘટ પૂરી થશે. તેમજ ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ પણ સક્રિય થઈ જશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, પીએમ મોદીના ચરણ સ્પર્શ કરીને અનંત અને રાધિકાએ લીધા આશીર્વાદ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર પહોંચ્યા હતા. નવવિવાહિત યુગલ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને આશીર્વાદ આપ્યા. આ વેડિંગ રિસેપ્શનને શુભ આશીર્વાદ નામ આપવામાં આવ્યું હતું. એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અને રાધિકા મર્ચન્ટે પીએમ મોદીના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લીધા હતા. આ દરમિયાન પીએમ મોદીએ મુકેશ અંબાણી અને તેમની પત્ની નીતા અંબાણીએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ મોટા ગજાના બિલ્ડરો પર થશે જબરદસ્ત કાર્યવાહી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સસ્પેન્ડેડ ટીપીઓ સામે એસીબીએ જબરદસ્ત કાર્યવાહી કરી છે, જેમાં સાગઠિયાએ મંજૂર કરેલા પ્રોજેક્ટની વિગતો મંગાવવામાં આવી રહી છે. તેમાં મોટા ગજાના બિલ્ડરો સામે કાર્યવાહી થઈ શકે છે. આ સાથે જ મલાઈદાર પ્રોજેક્ટ પૈસા લઈને પાસ કરાતા હોવાની આશંકાઓ પણ સેવાઈ રહી છે તથા નિયમ વિરુદ્ધ પાસ કરેલા પ્રોજેક્ટ અંગે હવે તપાસ શરૂ કરાશે તથા સાગઠિયાએ મંજૂર કરેલા છેલ્લા 12 વર્ષના પ્રોજેક્ટની વિગતો એસીબીએ મંગાવી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, સુરત શહેરમાં ભર ચોમાસે લોકો પીવાના પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરતના ભાઠા ગામ ગ્રીન સિટીમાં સ્થાનિકો દ્વારા પીવાના પાણીને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. ગ્રીન સિટીમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા છે. ગ્રીન સિટીમાં 1700થી વધુ ઘરોમાં પીવાનું પાણી પહોંચતું જ નથી અને 5000થી વધુ લોકો પીવાના પાણી માટે મુશ્કેલી વેઠવી પડે છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પાણી ન મળતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ગ્રીન સિટીમાં મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈને એસએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી છે કે ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. આ સાથે જ રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. તેમાં ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી તથા તાપી અને દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે તથા સૌરાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ પણ વધતું જોવા મળશે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારબાદના વધુ અગત્યપૂર્ણ સમાચાર, દિલ્હી સહિત અનેક રાજ્યમાં વરસાદનું રેડ અને ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા અનેક રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દિલ્હી સહિત 8 રાજ્યમાં વરસાદનું રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં દિલ્હી એનસીઆરમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ હાલ જોવા મળી રહી છે. તો હિમાચલ પ્રદેશમાં પણ ભૂસ્ખલનને લીધે 12 રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. શિમલા, મનાલી, ધર્મશાલા અને કાંગડામાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે ઉત્તરાખંડ અને હિમાચલ માટે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, 46 વર્ષ બાદ ખુલ્યો રત્ન ભંડાર. આજનો દિવસ ઐતિહાસિક છે, કારણ કે જગન્નાથ મંદિરનો રત્ન ભંડાર 46 વર્ષ પછી ખોલવામાં આવ્યો છે. રત્ન ભંડાર ખોલવા માટે આજે બપોરે 1:28 સમય નક્કી કરવામાં આવ્યો હતો. અગાઉ રત્ન ભંડાર 1978માં ખોલવામાં આવ્યો હતો, જેમાંથી 367 ઘરેણાં મળ્યા હતા અને તેમનું વજન 4360 તોલા હતું. ભંડારમાંથી નીકળેલી કિંમતી વસ્તુઓને ભરવા માટે લાવવામાં આવી છે લાકડાની પેટીઓ. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર વલસાડથી સામે આવી રહ્યા છે. વલસાડના મધુબન ડેમમાં પાણીની સતત આવક જોવા મળી રહી છે. દમણ ગંગાના નદીનું પાણી પણ મધુબન ડેમમાં છોડવામાં આવી રહ્યું છે. મધુબન ડેમમાં દમણ ગંગા નદીનું પાણી છોડવામાં આવતા ડેમમાં પાણીની મોટી સંખ્યામાં આવક થઈ છે, જેને લઈને મધુબન ડેમના 8 દરવાજા 1.3 મીટર સુધી ખોલવામાં આવ્યા. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો અને જેને લઈને અનેક જિલ્લાઓમાં નવા નીરની પણ આવક થઈ છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ડાંગમાં સાર્વત્રિક વરસાદથી ગીરા ધોધ શરૂ થયો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો, જેમાં દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો, જેમાં ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી ગીરા ધોધ શરૂ થયો હતો. ગીરા ધોધના નયનરમ્ય દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. ત્યારે આ મામલે વલસાડના સાંસદ ધવલ પટેલે આ ગીરા ધોધને વિડીયો પોસ્ટ કર્યો હતો. ડાંગ જિલ્લામાં વરસાદ બાદ નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા.
ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, રાજકોટના યુવકને દક્ષિણ આફ્રિકામાં બનાવ્યો બંધક. દક્ષિણ આફ્રિકામાં રાજકોટના એક યુવકને બંધક બનાવી લેવામાં આવ્યો છે, જેમાં છેલ્લા એક મહિનાથી યુવકને બંધક બનાવવામાં આવ્યો. તેમાં યુવક પર ચોરીનો આરોપ લગાવીને ખંડણીની માંગણી કરવામાં આવી રહી છે, જેમાં યુવકના પરિજનો પાસેથી 22 લાખ રૂપિયાની માંગણી કરાઈ છે. તેમાં પુત્રને છોડવા પરિજનોએ એમ્બેસીમાં પણ રજૂઆત કરી. એમ્બેસીમાં રજૂઆત છતાં યુવકને અત્યાર સુધી પણ હજી મુક્ત કરવામાં આવ્યો નથી. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, દક્ષિણ ગુજરાતમાં આજે અતિ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં આજે અતિ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ વલસાડ, તાપી, ડાંગ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. 5 દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ભારે વરસાદ બાદ મુંબઈ થયું પાણી પાણી. હાલ દેશભરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ક્યાંક મેઘરાજાની મહેર જોવા મળી રહી છે તો ક્યાંક મેઘરાજા કહેર વરસાવીને વરસી રહ્યા છે. ત્યારે મુંબઈમાં ભારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને મુંબઈમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું હતું. મુંબઈમાં અનેક જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને લોકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુંબઈમાં અત્યારે ભારે વરસાદને પગલે તંત્ર દ્વારા તમામ સ્કૂલને પણ બંધ કરી દેવામાં આવી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાત રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગાહી છે કે દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, નર્મદા, ડાંગ, તાપી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. તેમજ સુરત, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં આજે અતિ ભારે વરસાદ રહેશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા સુરેન્દ્રનગર અને બોટાદ તથા રાજકોટમાં આજે ભારે વરસાદની આગાહી છે. સાથે જ વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં 24 કલાકમાં 76 તાલુકામાં વરસાદ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને અનેક જિલ્લાઓમાં વરસાદ શરૂ થઈ ગયો છે. ત્યારે હવે છેલ્લા 24 કલાકમાં જ 76 તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તેમાં સૌથી વધુ વરસાદ નવસારીના વાંસદામાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓમાં પણ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં 24 કલાકમાં 76 તાલુકામાં જ ભારે વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના વાંસદામાં તો 6 ઇંચ વરસાદ નોંધાયો હતો.
ત્યારબાદના એક મહત્વપૂર્ણ સમાચાર. બાગમતી નદીનું જળસ્તર વધતા અનેક ગામો પાણીમાં ગરકાવ થયા. બિહારમાં વરસાદને લઈને પૂરની ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને ઉત્તર બિહારના વિસ્તારમાં ઘણી જગ્યાએ સારા વરસાદને કારણે નદીઓનું જળસ્તર વધી રહ્યું છે. સેન્ટ્રલ વોટર કમિશનના જણાવ્યા અનુસાર કોસી, બાગમતી, મહાનંદા, કમલ, બાલન જેવી નદીઓ ઘણી જગ્યાઓએ ખતરાના નિશાનથી પણ ઉપર વહી રહી છે. પરિણામે નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા છે અને અનેક ગામોમાં ઘરો અને ખેતીઓને ભારે નુકસાન થયું છે.